ઘણા માતા પિતાને મેં એવી દલીલો કરતા સાંભળ્યા છે કે જ્યારે બાળકને કંઈ શીખવવાની વાત આવે ત્યારે માતા એમ કહે છે કે પિતાને કે આ તમારે કરવાનું છે, પિતા માતાને એમ કહે છે કે આ તારે કરવાનું છે. મારે આપ સૌ માતા પિતાને કહેવું છે કે બાળક આ દુનિયાની અંદર જ્યારે આવે છે ત્યારે તેમના માટે ખાલી ફાધરિંગ કે ખાલી મધરિંગ નથી હોતું, પેરેન્ટિંગ હોય છે. એટલે માતા અને પિતા બંને સાથે રહી અને બાળકના ઘડતરનું આયોજન કરવાનું હોય છે. બાળકના ઘડતર માટે તમે કોઈ પણ પ્રકારે આયોજન કરી શકો છો, એમના વર્ષને અનુસંધાનીને હોય છે. જેમ કે નાના બાળકો છે તો નાના બાળકો માટે વાર્તા કેવી ખૂબ જરૂરી છે. નાના બાળકોને વાર્તા કહી અને એમના મનની અંદર સપનાનું વાવેતર કરવું એ ખૂબ જરૂરી છે. નાના બાળકોને બહાર રમવા માટે લઈ જવા, કદાચ મોટા બાળકો હોય તો એમના માટે એ પ્રમાણેનું આયોજન કરવું. પણ આયોજનની અંદર માતા પિતા બંને સામેલ થવું ખૂબ જરૂરી છે. નહીં કે ખાલી માતાના ડિસિઝન ગણાય, નહીં કે ખાલી પિતાના ડિસિઝન ગણાય, પણ માતા પિતાએ લીધેલા ડિસિઝન બંને જ્યારે સાથે મળીને કરશે ત્યારે બાળકનું ઘડતર સો ટકા સારી રીતે તમે કરી શકશો. આ સાથે બાળક પોતાની અંદર એક સહિયારો ભાવ પણ જ્યારે જોશે, જ્યારે માતા પિતા એનું આયોજન સાથે કરતા હોય ત્યારે તેમની અંદર એક લાગણી પણ જોડાશે કે લોકોને સાથે લઈ અને કામ કરવું જોઈએ. આ બધી આદતો છે ખૂબ નાની નાની, પણ બાળકના ભવિષ્ય માટે એક સમયે રોપાયેલું બીજ એ ક્યારે વટવૃક્ષ બની જાય એનો અંદાજ પણ રહેતો નથી. એટલે નાની નાની આદતોથી આપણે આપણા બાળકનું ભવિષ્ય ઉજ્જવળ પણ કરી શકીએ છીએ.